તો અમદાવાદ એટીએસે પકડેલા ત્રણ આતંકીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. આતંકવાદી અહેમદ મોહિયુદ્દીન સૈયદને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. મોહમ્મદ સુહેલ, આઝાદ શેખને પણ સાથે રાખવામાં આવ્યા હતા. છત્રાલ પાસે છુપાવેલા હથિયારવાળી જગ્યાએ રિકન્સ્ટ્રક્શન કરાયું. ગાંધીનગરથી અમદાવાદ એટીએસે ત્રણેય આતંકીને દબોચ્યા હતા. તો સાયનાઇડ કરતા પણ ખતરનાક ઝેર બનાવવાનો તેમનો પ્લાન હતો. ડોક્ટર સૈયદ ફંડ મેળવી અને મોટા હુમલાની ફિરાકમાં હતો. આ તરફ ત્રણેયને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. એટીએસે આ ત્રણની ધરપકડ કરી હતી, તેમને પકડી લેવામાં આવ્યા હતા. આતંકવાદી અહેમદ મોયુદ્દીન સૈયદ અને સાથે રાખવામાં આવ્યો, તો સાથે તેમની સાથે બંને મોહમ્મદ સુહેલ અને આઝાદ શેખ, જેઓ યુપીના હતા, આતંકી હતા, તેમને પણ સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા. મલ્હાર, આરોપીઓ આતંકીઓના ત્રણ ત્રણ આતંકીઓને સાથે રાખીને ઘટના પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. કઈ દિશામાં તપાસ અને શું વધુ માહિતી મળી રહી છે?
ચોક્કસથી નજર કરીએ તો ત્રણેક દિવસ પહેલા એટલે કે શનિવારે જે છે તે એટીએસ દ્વારા, gujarat એટીએસ દ્વારા જે છે તે ત્રણ આતંકવાદીઓને ગાંધીનગરના છત્રાલ પાસેથી જે છે તે ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને જે છે તે કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ જે છે તે માંગ્યા હતા. કોર્ટે પણ આઠ દિવસના રિમાન્ડ આપ્યા હતા. રિમાન્ડ મળતાની સાથે જ આજે એટીએસ દ્વારા જે છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ત્રણેય આતંકવાદીઓને જે છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેમાં તેઓને જ્યાંથી ઝડપી લેવામાં આવ્યા હતા, એટલે કે છત્રાલ અને શેરસા પાસેથી તેમને જે છત્રી ઝડપી લેવામાં આવ્યા હતા તે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં આગળ કોને મળવા આવ્યા હતા, શું કામ અહીંયા આગળ આવ્યા હતા, આ તમામ માહિતી જે છે તે એટીએસ જે છે તે હાંસલ કરવાનો પ્રયાસ જે છે તે કર્યો હતો. આજે સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ જે છે તે આ ત્રણેય આરોપીને જે છે તે ત્યાં આગળ ઘટના સ્થળે લાવીને સમગ્ર ઘટનાનું જે છે તે રિકન્સ્ટ્રક્શન કરાવીને તેમના નિવેદન જે છે તે નોંધવામાં આવ્યા હતા.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.